શહેરમાં એક તરફ વરસાદી પાણી ભરાતા જોખમ જ્યારે બીજી તરફ કોન્ટ્રાક્ટરોના ભ્રષ્ટાચારના કારણે તાજેતરમાં કરાયેલી પાણીની લાઈન નાખવાની કામગીરી સહિત રોડમાં જોખમી ભૂવો શહેરમાં બુધવારે વરસેલા વરસાદની ઠેર ઠેર જળબંબાકાર સર્જાયો છે ચૌદ કલાકથી વરસાદે વિરામ લીધા છતાં તંત્રના પાપે શહેરમાંથી પાણી ઓસર્યા નથી રોડ રસ્તાઓમાં ખાડાઓ જોખમી બન્યા છે તેવામાં શહેરના ખારી વાવ રોડ વિસ્તારમાં આવેલ સૂર્યમંદિર પાસે તાજેતરમાં પાણીની લાઈન નાખવાની કામ

વણસી એટલે કે આઠ ઇંચ વરસાદ પહેલીવાર વડોદરામાં નથી પડ્યો ભૂતકાળમાં પંદર પંદર સત્તર સત્તર વીસ વીસ ઇંચ વરસાદ પડ્યા છે ત્યારે વડોદરાના ગણતરીના કલાકોમાં પાણીના નિકાલ થયા છે એ આપણી ગાયકવાળી વ્યવસ્થા હતી આજે ખારી વાવ રોડ પર જે નવી પાઇપલાઇન નાખેલી જે બેસી ગઈ છે એ સ્પષ્ટ બતાવી રહ્યું છે એ ભ્રષ્ટાચારનું પ્રતિક છે વરસાદી પાણીના નિકાલ માટે કેટલા કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા તમે જુઓ એ જ આજે વડોદરા આપણું ખડોદરા થઈ ગયું

એટલે આ લોકો નાની આપત્તિને મોટી આપત્તિમાં કઈ રીતે પરિવર્તન કરવું એની સ્પેશિયલ આ લોકો ટ્રેનિંગ લઈને આવે અને વડોદરાની પ્રજા અમારી આંધળી પ્રજા કહું છું હું હું માફી માગું છું વડોદરાના સંસ્કારીજનો માટે પણ હું વડોદરાના સંસ્કારીજનોને કહેવા માગું છું કે તમે વિચાર તો કરો કે આઠ ઇંચ વરસાદની અંદર વડોદરા ડૂબી કઈ રીતે આપણે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો કારણ કે પહેલા સમગ્ર વડોદરા જે આ ભૌગોલિક પરિસ્થિતિ તમે જો ઉદયપુર સિટી જેવું હતું વડોદરાની ચારે બાજુ કોતરો મધ્યની કોતરો ત્યારે આજ રાજકારણીઓ બિલ્ડરો સાથે ભળી અને આપણી કોતરો ખાઈ ગયા એટલે વિચારો જ્યારથી કોતરો ખવાય છે એટલે સામાન્ય વરસાદ પૂરની પરિસ્થિતિનું નિર્માણ કરે છે માટે સમગ્ર વડોદરાની જનતાએ જાગવાની જરૂર છે આ લોકોએ ત્રીસ વર્ષની અંદર આપણું બધું છીનવી લીધું આપણા તળાવો છીનવી લીધા આપણા ગ્રીન બેલ્ટ છીનવી લીધા આપણા ગૌચરો છીનવી લીધી કોમન પ્લોટ છીનવી લીધું આપણું કશું બચ્યું નથી આપણી પાસે જે આ કરોડોના આપણે કરોડો રૂપિયા ભરીને જે ટેક્સ ભરીએ છીએ ને વેરો એના કરોડોના આ લોકો વરસાદી ગટરના બાને આ લોકો મેવા ખાઈ રહ્યા છે એટલે ખંડેરાવ માર્કેટ સેવા સદન નથી મેવા સદન છે અને માનનીય આદરણીય હું મુખ્યમંત્રી સાહેબને કહેવા માગું છું કે વડોદરા જે અમારું જી જે છે ને એ જી જે સિક્સ હટાવી દો એની અમારી સાયકોલોજીકલ અમારા મગજ પર અસર પડી રહી છે અમે કશું નથી બોલી શકતા તમને અમે આંજરા થઈ ગયા છે તમે જ વડોદરામાં આવીને કીધેલું કે વડોદરા વચ્ચે પાછળ રહી ગયો અમદાવાદ આગળ નીકળી ગયો સુરત આગળ નીકળી ગયો અને અમારા અહીંના સુવર ચામડીઓ તાળીઓ પાડીને હસતા હતા માટે આ જી જે શીખ હટાવો અમને જીરો જીરો આપણે ચાલશે અમે હવે નવી દિલ્હી નવોદાવ રમીશું પણ આ વડોદરા જનોને કહેવા માંગુ છું આ સુવર ચામડીઓને છે ને સીધા હાથે સીધા કરો આ લોકો ને કારણ કે આ લોકો કરોડો રૂપિયાના ના કૌભાંડો કરી અને વડોદરાને આજે ગટર માં બિહારી દીધી છે ખડોદરા બનાવી દીધું છે